જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ઘણા દિવસથી જેનો ઇંતજાર કરી રહ્યા હતા, તો આજે એ ઇંતજાર તમારો આજે ખતમ થયો છે. તો મિકેનિકલ સાઇડની જે હેલ્પર કક્ષાના જે ભરતી હતી તે ઉમેદવારોનું કામ ચલાવું પસંદગી યાદી લિસ્ટ જાહેર થઈ ગયું છે. તો અહીં તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, મધ્યસ્થ કચેરી, રાણીપ, અમદાવાદ, જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી બે હજાર ચોવીસ પચીસ સુડતાલીસ અન્વયે મિકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાના ઉમેદવારોની કામ ચલાવ એટલે કે પ્રોવિઝનલ પસંદગી યાદી ઓગણત્રીસ બાર બે હજાર પચીસ. આ કામચલાઉ જે પ્રોવિઝનલ પસંદગી યાદીમાં નામ જાહેર થવાથી માત્રથી ઉમેદવારો નિમણૂકને પાત્ર બનતા નથી. ઉમેદવારે નિમણૂક દ્વારા આપવામાં આવેલ પત્રના આધારે જે તે વિભાગમાં હાજર થતા સમયે સિવિલ સર્જન શ્રી સમક્ષ ઉપસ્થિત થઈ મેડિકલ ફિટનેસ તથા સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી પાસેથી ના વાંધા પ્રમાણપત્ર મેળવીને રજૂ કરવાનું રહેશે. એટલે કે ઉમેદવારે જે નિગમ દ્વારા જ્યારે તમને પત્ર આપે તો એ આધારે તમારે જે વિભાગમાં હાજર થવાનું, તો તમારે સિવિલ સર્જન શ્રી જે જે જિલ્લાની જે સિવિલ હોસ્પિટલ હોય છે ત્યાંથી તમારે સિવિલ સર્જનનું જે તમારે મેડિકલ સર્ટિફિકેટ લાવવાનું રહેશે, એટલે કે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ. તો તમારે ત્યાં પૂરો એક દિવસ લાગી જશે ચેકઅપ માટે. તો તમારે ત્યાંથી મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અને જે તમારા સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકારીશ્રી પાસેથી ના વાંધા પ્રમાણપત્ર મેળવીને રજૂ કરવાનું રહેશે. આ મિત્રો, તમારે પૂછી લેવાનું કે અમારા ક્યાંથી, અમારા પોતાના વતનથી અથવા તો કે અમે જ્યાં પણ અમારી નિમણૂક થશે ત્યાંથી એ જિલ્લામાંથી લાવવાની કે અમારા જે નેટિવમાંથી લાવવાનું, એ પૂછી લેવાનું એક વખત જે તે તમારા અધિકારીને. જાહેરાતમાં દર્શાવ્યા મુજબ ઉમેદવારોની નિમણૂકના વિભાગ ખાતે ઓછામાં ઓછી પાંચ વર્ષ સુધી ફરજ બજાવવાની રહેશે. આ સમયગાળા દરમિયાન આંતર વિભાગીય બદલીનો લાભ મળવાપાત્ર રહેશે નહીં તથા વહીવટી કારણોસર બદલી જો કરવાનો નિગમને અબાધિત હક રહેશે. એટલે કે નિગમને જો બદલીની જરૂર પડશે તો નિગમ કરી શકશે. ઉમેદવાર દ્વારા એક વખત વિભાગ ડેપોની પસંદગી કર્યા બાદ તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે નહીં. નિગમના નીતિ નિયમો, નોકરીની શરતો મુજબ યોગ્ય જણાય તમોને વિભાગ દ્વારા નિમણૂક આપવા કાર્યવાહી કરવામાં આવશે. વિભાગના રોસ્ટર મુજબ જરૂરિયાત પ્રમાણે જે તે વિભાગ ખાતે તમારી બદલી કરવામાં આવશે.
એના પછી વાત કરીશું કે ઉમેદવારે દ્વારા ગુજરાત રાજ્ય સિવાયના બહારના રાજ્યની માર્કશીટ, અન્ય દસ્તાવેજ રજૂ કરેલ છે, તો તેવા ઉમેદવારોની માર્કશીટની ખરાઈ થયા બાદ નિમણૂક અપાવશે. એટલે કે જે બહારના, ગુજરાત રાજ્યની બહારના જે રાજ્યોમાંથી, જે મતલબ કે મહારાષ્ટ્રના છે કે કોઈ પણ બીજા રાજ્યના, તો એ એ લોકોને માર્કશીટની ખરાઈ થયા બાદ નિમણૂક આપવામાં આવશે. કામચલાઉ પસંદગી યાદી પર જે સમાવેશ કરવામાં આવેલા ઉમેદવારોએ નિમણૂક માટેના વિભાગની સ્થળ પસંદગી ઓનલાઈન પ્રક્રિયા ત્રીસ બાર બે હજાર પચીસ અને એકત્રીસ બાર બે હજાર પચીસ પૈકી કોઈ એક દિવસે જે કચેરીના સમય દરમિયાન પોતાના વતનના જિલ્લાની નજીકની જે નિગમની વિભાગીય કચેરી ખાતે રૂબરૂ ઉપસ્થિત રહી સ્થળ પસંદગી કરવાની રહેશે, જે આધારે ઉપલબ્ધ જગ્યાઓ પ્રમાણે મેરિટના ક્રમાનુસાર વિભાગની ફાળવણી કરવામાં આવશે. એટલે કે જે લોકોનું આમાં નામ આવ્યું છે પ્રોવિઝનલ યાદીમાં, તો એ ઉમેદવારો નિમણૂક માટે જે પોતાના જે વિભાગ લાગુ પડતો હોય, ડિવિઝન, બરાબર, ડિવિઝન માટેનો આજે આપણે વિડીયો બનાવેલો છે. તો જે તે ડિવિઝન તમારે લાગુ પડતું હોય તો એ ડિવિઝનમાં તમારે ત્યાં જવાનું રહેશે. તો એ તારીખ તમે નોંધી લેજો ખાસ, એકત્રીસ બાર બે હજાર પચીસથી, સોરી મિત્રો, ત્રીસ બાર બે હજાર પચીસ અને એકત્રીસ બાર બે હજાર પચીસ. તો આ બે આ બે દિવસે તમારે, મતલબ કે કોઈ પણ ત્રીસ તારીખે જાઓ અથવા તો એકત્રીસ તારીખે જાઓ, તો કોઈ પણ એક દિવસે જે કચેરીનો સમય છે એ સમય દરમિયાન પોતાના જે વતનના જિલ્લાની નજીકના નિગમના જે ડિવિઝન, બરાબર, વિભાગીય કચેરી કહ્યું છે, એટલે એ વિભાગીય જે તમારે વિભાગ લાગુ પડતો હોય એ વિભાગીય ડિવિઝન, ત્યાં તમારે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું થશે, બરાબર. પછી જે દિવ્યાંગ, તો દિવ્યાંગ માટે છે વન આર્મ ઓ એ એ એની કેટેગરી છે, બરાબર. તો એ પ્રકારના દિવ્યાંગ દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોને મેડિકલ બોર્ડના અભિપ્રાયના આધારે નિમણૂક આપવામાં આવશે. એટલે કે જે મેડિકલ બોર્ડ જે નક્કી કરશે એ પ્રમાણે એમને. મહિલા ઉમેદવારો ઉપલબ્ધ ન હોય તો જાહેરાતની સૂચના નંબર પીની પેટના સૂચના મુજબ તેઓની બાકી રહેતી જગ્યાઓ જે તે કેટેગરીના પુરુષ ઉમેદવારોને ફાળવવામાં આવેલ છે. એટલે કે આપણે આ અગાઉ ચર્ચા કરેલી છે કે જે જો મહિલાઓ ઉમેદવાર નહીં હોય તો એ જે જગ્યા ખાલી છે તો જે તે કેટેગરીને પુરુષ ઉમેદવારોને એ મળશે. કામચલાઉ પ્રતીક્ષા યાદી હવે અલગથી નિગમની વેબસાઇટ પર, મતલબ કે જે વેઇટિંગ લિસ્ટ છે આના પછી જાહેર થશે, બરાબર. કામચલાઉ પસંદગી માટે જે તે કેટેગરીમાં કટ ઓફની વાત કરીએ તો બિન અનામત જે સામાન્ય માટે અડસઠ પોઈન્ટ પાંચસો છોતેર, બિન અનામત મહિલાઓ માટે ઓગણપચાસ પોઈન્ટ સાતસો પચાસ, અહીં તમે જોઈ શકો છો, બિન અનામત જે જનરલ માટે અડસઠ પોઈન્ટ પાંચસો છોતેર, બિન અનામત મહિલાઓ માટે ઓગણપચાસ પોઈન્ટ સાતસો પચાસ, ઈડબ્લ્યુએસ સામાન્ય એટલે કે પુરુષ માટે સાઠ પોઈન્ટ ચારસો ચુમ્માલીસ, આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ મહિલા માટે નથી જાહેર કર્યું, ઓબીસી માટે પાસઠ, જે સામાન્ય પાસઠ પોઈન્ટ ત્રણસો ને અગિયાર, ઓબીસી મહિલા માટે જાહેર નથી કર્યું. એના પછી વાત કરીશું અનુસૂચિત જાતિ એટલે કે એસસી માટે તમે જોઈ શકો છો પાંસઠ પોઈન્ટ સાતસો પાંચ. મહિલા માટે જાહેર નથી કર્યો. અનુસૂચિત જના જનજાતિ એટલે કે એસટી માટે એકસઠ પોઈન્ટ ચારસો અઠ્ઠાવન. તો જે મિત્રો આપણે વાત કરી હતી એ પ્રમાણે જ મતલબ કે મેરિટ અટક્યું છે, મતલબ કે થોડોક ફેરફાર થયો છે, બરાબર. તો આ જે છે આ મેરિટ તમારું કટ ઓફ જે જે કહું તે, બરાબર. તો મિત્રો, અહીં જે પછી માજી સૈનિકો માટે તમે અહીં જોઈ શકો છો, દિવ્યાંગતા category A, B, C, D માટે તમે અહીં જે ચેક કરી શકો છો, બરાબર. સોરી મિત્રો, અહીં જે છે દિવ્યાંગ દિવ્યાંગતા એ કેટેગરી માટે જે છે, પછી B category, C category, D category માટે, બરાબર. હવે અહીં હેલ્પર સિલેક્ટેડ કેન્ડિડેટ, આ જે છે પ્રોવિઝનલ લિસ્ટ છે, બરાબર. તો અહીં તમે જોઈ શકો છો, આ જે છે સિલેક્ટેડ જે છે યાદી છે જે ઉમેદવારોની. તો અહીં તમે જોઈ શકો છો ટોટલ કેટલા ઉમેદવારો સિલેક્ટ થયેલા છે, જે તમે અહીં ચેક કરી શકો છો. ટોટલ આપણે જોઈશું કે કેટલા મતલબ કે સિલેક્ટ કર્યા છે. મતલબ કે આ પસંદગી આ જે છે પ્રોવિઝનલ છે, બરાબર. તો અહીં જોઈ શકો છો, આ દિવ્યાંગતા કેટેગરી માટે, બરાબર. મતલબ કે અહીં કેટેગરી વાઇઝ અલગ અલગ આપેલા છે, જે તમે કેટેગરી વાઇઝ જોઈ શકશો તમામે તમામ પોતાના. જે શરૂઆતથી જોઈ લઈએ આપણે કે જનરલમાં કેટલા સમાવેશ કર્યો છે, જનરલ ઈડબ્લ્યુએસ માટે, અને તમામે તમામ અહીં તમે જોઈ શકશો. અને આ પીડીએફ તમને વેબસાઇટ ઉપર પણ મળી જશે અને જે છે અમારી ટેલિગ્રામ ચેનલમાં પણ આ મૂકી દઈશું. એટલે જનરલમાં સાતસો ને તેર મતલબ કે ઉમેદવારોને, પછી મહિલાઓ કેટલી છે, બિન અનામત મહિલાઓને, મહિલાઓ કેટલી સમાવેશ થયેલી છે? ઓગણીસ, બરાબર. ઓબીસી આર્થિક રીતે નબળા વર્ગ, બરાબર, જે ઈડબ્લ્યુએસની વાત કરીશું તો એમાં અહીં તમે જોઈ શકો છો. તો એ પ્રમાણે તમે કેટેગરી વાઇઝ જોઈ શકો છો. તો મિત્રો, તમારે આતુરતાનો અંત આવી ગયો છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. અને ફાઇનલ જે તારીખ આપેલી છે ત્રીસ અને એકત્રીસ, આ બે તારીખ તમે ધ્યાને લઈ અને ત્યાં જે તમારું નામ જોઈ લેજો, એ પ્રમાણે ત્યાં પહોંચી જજો.